Bagdanaની બબાલ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવી છે અને અત્યારે હાલ આ બબાલને લઈને જે એસઆઈટીની રચના કરવામાં આવી છે, આપણે જોયું હતું કે સૌથી પહેલા આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી, એ બાદ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવીને હવે વધુ એક આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તેના વિશે વિગતે વાત કરી કે કોણ છે આરોપી. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Bagdanaની બબાલ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવી છે. Bagdanaના સેવક નવનીતભાઈ ઉપર જીવલેણ હુમલો થયો અને તેમના દ્વારા સીધા આક્ષેપો છે તે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહીર ઉપર લગાવવામાં આવ્યા હતા. કોળી સમાજના આગેવાનો, સાંસદો અને ધારાસભ્યો છે લોકો સીધી જ રજૂઆત કરવા માટે સરકાર સુધી પહોંચ્યા હતા. એ બાદ એસઆઈટીની રચના થઈ હતી, પરંતુ જ્યારથી એસઆઈટી દ્વારા તપાસ ચાલુ કરવામાં આવી છે ત્યારથી ઘણા બધા ખુલાસા થઈ રહ્યા છે. અને હવે જો આ મામલાની અપડેટ વિશેની વાત કરવામાં આવે તો એસઆઈટીની ટીમ દ્વારા અત્યારે હાલ જે તપાસ ચાલી રહી છે અને એસઆઈટીની ટીમે પાદરી ગામના એક યુવકની અટકાયત કરી છે. પાદરી ગામમાં કાનાભાઈ કામડિયા નામના એક શખ્સ છે, તેમની અટકાયત કરવામાં આવી છે. એસઆઈટીની ટીમે અટકાયત કરેલા યુવકને સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું અને અત્યાર સુધીમાં જે નવનીતભાઈને માર મારવાનો કેસ છે એમાં નવ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે એવી પણ વિગતો સામે આવી રહી છે. જે આરોપીઓને મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા છે અને જે સમગ્ર દ્રશ્ય સામે આવ્યા છે એના ઉપર પણ નજર કરીએ.
જે દીકરા છે જયરાજ આહીર તેની સુધી તપાસ પહોંચે છે કે કેમ તે જોવું રહ્યું. સાથે જ જે આ આરોપી છે તેને હાલ એસઆઈટી છે મેડિકલ તપાસ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે અને જે એસઆઈટીની વડું મથક છે ભાવનગરની જેલ જાય શરૂ કરી દીધો છે અને એક પછી એક સ્થળે છે તે દરોડા કરી રહ્યા છે અને તમામ જે આરોપી આની સાથે જે સંકળાયેલા છે આ કેસમાં તેની ધરપકડ જે દીકરા છે જયરાજ આહીર તેની સુધી તપાસ પહોંચે છે કે કેમ તે જોવું રહ્યું. સાથે જ જે આ આરોપી છે તેને હાલ એસઆઈટી છે મેડિકલ તપાસ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે અને જે એસઆઈટીની વડું મથક છે ભાવનગરની જેલ જાય શરૂ કરી દીધો છે અને એક પછી એક સ્થળે છે તે દરોડા કરી રહ્યા છે અને તમામ જે આરોપી આની સાથે જે સંકળાયેલા છે આ કેસમાં તેની ધરપકડ.
એટલે જે રીતે અત્યારે હાલ એસઆઈટી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે, આ મામલાને લઈને કોળી સમાજના આગેવાનો છે એ લોકોની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક બાજુ અત્યારે હાલ કોળી સમાજના આગેવાનો સીધા આક્ષેપો છે તે પોલીસ ઉપર મૂકી રહ્યા છે, કારણ કે જે રીતે સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો હતો અને ક્યાંક કોળી સમાજના આગેવાનો એવું પણ કહી રહ્યા છે કે નવનીતભાઈ દ્વારા સીધું નામ જયરાજ આહીરનું આપવામાં આવી રહ્યું છે, તો પછી કેમ તેમના ઉપર કોઈ તપાસ નથી કરવામાં આવતી, કેમ તેમની કોઈ પૂછપરછ નથી કરવામાં આવતી? અને અત્યારે હાલ એસઆઈટી દ્વારા પણ દરેક આ વાતને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે અને એમાં જ એસઆઈટી દ્વારા જે તપાસ ચાલી રહી છે એમાંથી પાદરી ગામના એક યુવક છે એની પણ હવે અટકાયત કરવામાં આવી છે અને આજે એસઆઈટીની ટીમે જે વ્યક્તિની અટકાયત કરી છે તે યુવકને સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું અને અત્યાર સુધીમાં લગભગ નવેક જેટલા આરોપીઓ છે એ લોકોની ધરપકડ કરી દેવામાં આવી છે અને હજી પણ ક્યાંક આરોપીઓની વધારે પૂછપરછ થઈ શકે છે, એ લોકોના વિશે વધારે માહિતી મળી શકે છે અને એસઆઈટી છે આ સમગ્ર બબાલને લઈને ક્યાંક મૂળ સુધી પહોંચી શકે છે એવી પણ શક્યતાઓ છે. જોવાનું રહેશે કે હવે આગામી સમયમાં કયા ખુલાસા થાય છે, કારણ કે ધીરે ધીરે એક બાદ એક જે આરોપીઓના નામ સામે આવી રહ્યા છે એ દરેક લોકોની અટકાયત કરવામાં આવી રહી છે, ધરપકડ કરવામાં આવી રહી છે અને હવે ક્યાંક ને ક્યાંક આ વિષયને લઈને મોટા ખુલાસા થઈ શકે છે એવી પણ શક્યતાઓ છે, કારણ કે બીજી બાજુ કોળી સમાજ ભારે રોષમાં જોવા મળી રહ્યો છે. આહિર સમાજ વિશેની વાત કરવામાં આવે તો એ લોકો જયરાજ આહિરના સમર્થનમાં આવ્યા છે, એ લોકોના પણ ઘણા બધા નિવેદનો સામે આવી રહ્યા છે. જોવાનું રહેશે કે હવે આ સમગ્ર મામલે કયા ખુલાસા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.